નમસ્કાર દર્શક મિત્રો, કચ્છ AAMTAK ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વિજય ગિલાણી. હવે જોઈએ જિલ્લાના વિગતવાર સમાચારો.
ભુજમાં સ્ટેશન રોડ પર એક કલરની દુકાન સહિત ત્રણેક દુકાનના શટર ખોલી એક લાખથી વધુ રકમની ચોરીને અંજામ આપનાર પરપ્રાંતીય એવા મૂળ ઉત્તર પ્રદેશના ત્રણ શખ્સોને પોલીસે ઝડપી લીધા હતા. સ્ટેશન રોડ પર એક સાથે ત્રણ દુકાનોના શટર ખોલીને ચોરીને અંજામ આપ્યાની ઘટના બાદ પોલીસ દ્વારા આ મામલે ઝીણવટપૂર્વક તપાસ ચાલી રહી હતી. તે દરમિયાન ચોરીને અંજામ આપનાર સીસીટીવીમાં કેદ થયેલા ત્રણ ઇસમો જેવા ત્રણ જણા ભુજ રેલવે સ્ટેશનથી ભીડ નાકા તરફ જતા માર્ગ પર હોવાની બાતમી મળતા પશ્ચિમ કચ્છ પોલીસની એલસીબી શાખાની ટીમ બાતમીવાળી જગ્યાએ પહોંચી ત્રણેય શકમંદોને ઝડપી લઈ પૂછપરછ કરતા આ ત્રણેય ઇસમો મોહમ્મદ મુદત્સિર અબ્દુલ જલીલ શેખ રહેવાસી ઉત્તર પ્રદેશ તથા મોહમ્મદ શરીફ યાર મોહમ્મદ શેખ ઉત્તર પ્રદેશ અને નસીબ હનીફ શેખ રહેવાસી ઉત્તર પ્રદેશવાળાને અટકમાં લઈ ઘનિષ્ઠ પૂછપરછ સાથે તપાસ કરતા તેમના કબજામાંથી એક લાખ રૂપિયા પંદરસો વીસ રોકડ તેમજ બે હજારનો મોબાઈલ તથા સ્ક્રૂ ડ્રાઈવર, હથોડી વગેરે સાધનો કબજે કરાયા હતા. આ ત્રણેયની ઘનિષ્ઠ પૂછપરછ કરવામાં આવતા આ ત્રણેય આરોપીઓએ ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, મહારાષ્ટ્ર સહિત અનેક રાજ્યોમાં ચોરીને અંજામ આપ્યાનું સામે આવ્યું છે. ત્રણેયની વધુ પૂછપરછ સાથે જે તે રાજ્યમાં નોંધાયેલ ગુના સંદર્ભે પોલીસે જે તે રાજ્યની પોલીસને જાણ કરી આ ઇસમોની વધુ પૂછપરછ હાથ ધરાઈ છે. તપાસ દરમિયાન ઉત્તર પ્રદેશની ગેંગના આ ત્રણ ઇસમો રેલવે મારફત અલગ અલગ શહેરો અને રાજ્યોમાં જઈ પ્રથમ રેલવે સ્ટેશન આજુબાજુ રોકાઈ રેકી કરતા અને બાદમાં ચોરીને અંજામ આપતા હતા. હજુ પણ આ ઇસમોની પૂછપરછમાં વધુ વિગતો ખુલવાની શક્યતા જોવાઈ રહી છે.